નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ ચારણે બસાવ્યા બહારવટિયાથી બનેલ સત્ય ઘટના. મેઘલી અંધારી રાતે બેય બહારવટીયા સોનરખ નદીને કાંઠે રોજડા ઉપર અસવાર બની ઊભા છે. મેની ઝડીઓ વરસે છે તેથી માથે કુછલીઓ ઓઢી લીધી છે. ભાલાના ટેકા લીધા છે અને ઘણા ઘણા દિવસના થાક ઉજાગરાથી બેયની આંખો મળી ગઈ છે. એ ઘડી બે ઘડીના થોલામાં પણ બેય જણા પોતાનો ગરાસો પાછો સોંપાયેના મીઠા સોણા ભાળે છે. જાણે બાર વરસની અવધિએ બાળબચ્ચાંની ભેળા થઈ રજપૂતો હૈયાની માયા મમતા જેસાજી વેજાજી ભરી કોથળીઓ ખાલી કરે છે. ત્યાં તો ઝબકી ગયા, કાન છમક્યા, અરસમિયા આઘે આઘેથી પોતાના નામની મીઠપભરી વલકાર સાંભળ્યો. પડ ધ્રૂજે પૃથ્વી તણું તડકે કડકે નોબત કોચ, જેસા સમું ન જોવ કાન કો ફૂટ્યા કબરાઉત. ઓ જગો, આ પૃથ્વીના પડ પૂર્ણ છે, નોબતો ગાજે છે છતાં હજુ સામે નથી જોતો? તારા કાન શ્રી હરી ગયા? જેસા સામું જોય, ગળહળી નોબત ગુંજે પણ કાળ હુંદી રોવ કફરી ગતિ કપઆઉત. ઓ જસા, સામે તો જો, આ નોબત ગુંજે છે, પરંતુ કાળની ગતિ બહુ કપરી છે. બેહતરાયો બાળ, સાંભળને સરતાનના જેસાજી હજી ન જાગ, કાન કો ફૂટ્ય કવાઉત નિગરતા નિશાળ, સાંભળને સરતાનના જેસાજી ન જાણ, કાન કો ફૂટ્ય કવાઉત. ઓ જેસા કબરાઉજીના દીકરા, આ સુલતાનના ડંકા નિશાન તારી પાછળ ગાજતા આવે છે તે હજુય કોણ ન સાંભળે? તારા કાન કાં ફૂટી ગયા? આઘે આઘેથી જાણે હવામાં ગળાય ને એવા ચેતવણીના સૂરો આવવા લાગ્યા. ભાઈ વેજા, કોક આપણને ચેતાવે છે, કોક સમસ્યા કરે છે. ચારણ વિના બીજો ખોય નહીં. ભાગો ઝટ વેજલ કોઠે. વરસાદમાં અંધારે રસ્તો ન મળતાં તરબોળ પલળતા નદી નાળા ટપીને બહારવટીયા નાસી છૂટ્યા. કાળ ભર્યો પાદશાહ ફોજ લઈને ઠરાવેલી જગ્યાએ આવે તો બહારવટીયા ગેબ થવા હતા. પાદશાહ સમજી ગયો. ફોજમાંથી એક માણસે અવાજ દઈને બહારવટીયાને ચેતાવેલા એની સામે પાદશાહની આંખ ફાટી ગઈ. પૂછ્યું, મેં ચેતવ્યા? હા પાદશાહ સલામત ચેતવ્યા ને હું તારો ચારણ છું.
તુને આજ ખોટે બેસતી અટકાવવા માટે મેં છેતવ્યા બાપ! ફોજ પાછી વાળો, જાવા દ્યો બહારવટિયાને. એ પાદશાહ! હસીને ચારણે હાકલ દીધી. આવો ન ઉંડળકાય સરવૈયો સરતાનની જેસો જોરે જાવ. પાળ નહીં પતાવરો. સરવૈયો બહારવટીયો સુલતાનની બાજુમાં ન આવ્યો અને એ તો પોતાના જોર વડે ચાલ્યો ગયો. એમાં પાદશાહ તારી કાંઈ મહેરબાની ન કહેવાય. એસા? પાદશાહ લાલછોળ થયા. ફોજ ઉપાડીને બહારવટિયાને ગીરને ગાળે ગાળે ગોતો. હુકમ થતાં ફોજ ગીરમાં ઊતરી. દળ આવે દળવા હકજુ હીકરડ ભડ હૈયાં, ત્યાં તો ઝીકરડ ઝાલે ના કોમળ ઝાલું કવાટૂત. પઠાણોના દળ બહારવટિયાને દળી નાખવાને કાજે આવ્યાં પણ ત્યાં તો એની કોમળ ઢાલો ને કવાંટજીના પુત્રના ઝાટકાની ઝીંક ઝીલી શકી નહીં. માર્ગે ધીંગાણાં મંડાતાં આવે છે. પાંચ પાંચ પઠાણોને પછાડી પછાડી ભૂખ્યા, તરસ્યા ને ભીંજાયેલા ભાઈઓ ભાગી છૂટે છે. એમ થતાં આખરે રાવલ કાંઠો આંબી ગયા. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.